કેમ છો મિત્રો? કદાચ તમે મારા આગળનો એક વિડીયો જોયો હશે કે ભૂલને માફ કરજો. આપણી ભૂલ થયેલી હોય ને બીજો આપણને ક્ષમા કરે, એના કરતાં જે આજનો વિડીયો છે એ પોતાના માટે મેં બનાવેલો છે. એટલે કે આપણે કોઈ પણ ભૂલ કરતા હોઈએ છીએ તો એની અંદર કોઈ એક ભૂલ તમે કરી હોય કોઈ કાર્યની અંદર, તો એ ભૂલ વારંવાર ના થવી જોઈએ. તમારું જીવન ભગવાને તમને આપેલું છે. માણસ માત્ર ભૂલને પાત્ર, આ એક કહેવત છે મિત્રો. પણ તમારું જીવન એવું હોવું જોઈએ. મનુષ્યનો અવતાર આપેલો છે ભગવાને, એટલે કંઈક ના કંઈક ભૂલો તો જીવનમાં જીવો ત્યાં સુધી તો રહેવાની જ, કારણ કે માણસ ભૂલોથી કંઈક ના કંઈક શીખતો હોય છે. પણ જીવનની અંદર અમુક ભૂલો કે જેને સુધારવા માટે પોતાની જિંદગી પણ ઓછી પડતી હોય છે મિત્રો. એટલે એક ઉદાહરણ તરીકે હું આપીશ કે જે પેન્સિલની પાછળ રબડ આવતું હોય છે અને એક રબડ અલગ આવતું હોય છે, કે કોઈ નાનું બાળક જ્યારે કોઈ ભૂલ કરે તો એને પૂછવા માટે ને નવું લખવા માટે રબડ આપતા હોઈએ છીએ. એવી રીતે પેન્સિલ જેવું જીવન હોવું જોઈએ. છેક સુધી જેમ પેન્સિલને વાપરતા વાપરતા જેમ ઘસાઈ જાય, એવી રીતે તમારું જીવન કોઈ પણ કાર્ય કરતા ઘસાઈ જવું જોઈએ. નો ડાઉટ, એની અંદર તમારે થોડીક ભૂલો તો થવાની જ છે મિત્રો, પણ પેન્સિલને પૂરી થયા મોર તમારું પોતાનું રબડ, એટલે કે તમારી પોતાની ભૂલો કરેલી સુધારવામાં તમારું જીવન ના જતું રહે મિત્રો, એને ખાસ ધ્યાન રાખજો. Thank you.